નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિનોદ શાહનો આક્રોશ, વારંવાર તૂટતી પાણીની લાઈન સામે રોડ પર સ્નાન કરવાની ચીમકી. વડોદરાના માંજલપુર વિસ્તારમાં પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠેલા ગોરવાના ઉપપ્રમુખ વિનોદ શાહે તંત્ર સામે આકરો પ્રહાર કર્યો છે. અમરજ્યોત શોપિંગ સેન્ટર પાસે છેલ્લા 15 દિવસમાં ત્રીજી વખત પાણીની લાઈન તૂટ્યા બાદ થયેલી કામગીરી સામે તેમણે સવાલો ઉઠાવ્યા છે. સમારકામ બાદ રોડ રોલર ફેરવવાથી કામ બેસી ગયું અને ફરીથી લાઈન ડેમેજ થઈ હોવાનો તેમનો આક્ષેપ છે. છેલ્લા 2 દિવસથી પાણી ન આવતા પરેશાન વિનોદ શાહે ચીમકી ઉચ્ચારી છે કે જો 2 દિવસમાં પાણી નહીં આવે તો તેઓ સવારે 8:30 વાગે રોડ પર બેસીને સ્નાન કરશે. તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી ક્યારે જાગશે? આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
આ કઈ જગ્યા છે, શું સમસ્યા છે?
આ માંજલપુર સ્પંદન ચાર રસ્તા, અમરજ્યોત શોપિંગ સેન્ટર. હું પૂર્વ ઉપપ્રમુખ વડોદરા શહેર કોંગ્રેસ વિનોદ શાહ. અત્યારે છેલ્લા 3 દિવસ 15 દિવસમાં અહીંયા ત્રણ વખત પાણીના લાઇન લીકેજની કામગીરી કરવામાં આવી અને છેલ્લે 2 દિવસ પહેલાં અહીંયા જે માટી બહાર કાઢેલી, ખાડો ખોદેલા, એ માટી એ લોકો ટ્રેક્ટરમાં ભરીને લઈ ગયા, બીજે લઈ ગયા અને બીજે નાખી દીધી માટી. ક્યાં વહીવટ કર્યો ખબર નથી, પરંતુ અંદર પોલું રાખ્યું અને ઉપર ડામર પાથરી દીધો. હવે એ લોકોએ ઉપર રોલર ફેરવ્યું ડામરને બેસાડવા માટે, તો અંદરની પાણીની લાઈન પાછી તોડી નાખી. એટલે 15 દિવસમાં ત્રણ વખત પાણીની લાઈન તૂટી ગઈ. આજે 2 દિવસથી અમારા ઘરે પાણી નથી. અત્યારે તમે જુઓ કે ત્યાં મોટો ભૂવો પડેલો છે અને જો આવતી કામગીરી કરવામાં નહીં આવે, હવે વ્યવસ્થિત કામગીરી કરવામાં નહીં આવે, તો હું અહીંયા આવતીકાલે સવારે સવારે 8:30 પાણી આવે ત્યારે હું અહીંયા બેસીને, રોડ પર બેસીને નાહવાનો છું, કારણ કે મારા ઘરે પાણી, નાહવાનું પાણી છે નહીં, તો મારે રોડ પર બેસીને નાહવું પડશે. અમે વેરા ભરીએ છે, તેમ છતાં પણ અમારી આ હાલત છે. હું કહું છું કે 2 દિવસ અમારા ઘરે પાણી નથી તો 2 દિવસ મ્યુનિસિપલ કમિશનરના ઘરનું બી તમામ પાણી બંધ કરી દો, તો મ્યુનિસિપલ કમિશનરને કે મેયરને કે તમામ મોટા મોટા અધિકારીઓ બેઠેલા છે, જે આ પાણીનો વહીવટ કરે છે, પાણી શાખા જે એમના અંડરમાં છે, એ તમામના ઘરના પાણી 2 દિવસ બંધ કરી દીધો. પછી એમના બૈરાઓને પૂછો કે તમારી શું હાલત છે, ત્યારે એમના બૈરાઓ રડી રડીને થાકી જશે કે ભાઈ, કંઈક કરો. તો આજે પ્રજાની હાલત છે. હું તો કહું છું એવા કાયદા લાવવા જોઈએ કે જો પ્રજા 2 દિવસ પાણી વગર રહે તો અધિકારીઓએ 5 દિવસ પાણી વગર રહેવું જોઈએ, ત્યારે એમને ખબર પડે કે પાણી વગર માણસ કેવી રીતે રહી શકે છે. અને હું તો કહું છું કે આજે ત્રીજી વખત કામગીરી કરવામાં આવી છે, ત્રણ વખત કામગીરી કરવામાં આવી, એમાં ત્રણ ત્રણ વખત બિલો બનશે, બરાબર? કોન્ટ્રાક્ટરો એમ જ કહે છે કે અંદર હવે કામગીરીને તો કાલે હું અહીંયા આગળ પાણીમાં બેસીને નહીશ.
હવે કામગીરી નહીં કરે તો શું કરશો?
સવારે 8:30 પાણી આવે છે, 8:30થી 9:30. આજે ફૂલ પાણીનો વેડફાટ થયો છે ભર ઉનાળામાં. આજે અમારા ઘરે પીવાનું પાણી ના હોય અને અમારે આ હાલત છે વેરા ભર્યા છતાં પણ, તો હું આંદોલન કરીશ. અને જો હજી પણ સરકાર જાગૃત નહીં થાય, આ તમામ ખાડાઓ ખોદી અને પાછી એમાં માટીનું પુરાણ કરી, એમાં પાણી રેડી, રોજ થોડું થોડું પાણી રેડીને માટી બેસાડી અને કમ્પ્લીટ કામગીરી કરવામાં નહીં આવે તો હું અહીંયા આગળ આત્મવિલોપન કરીશ.